ગોત્રીમાં ઇલેક્ટ્રિક ચાર્જિંગ ડેપો અને સિટી બસ ડેપોના વિરોધમાં રહીશોએ પોસ્ટર બેનર સાથે વિરોધ કર્યો હતો. કાળી છત્રી સાથે વિરોધ કરી નાગરિકોએ પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને જીવન અંધકારમય ન બનવા માંગ કરી હતી. વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરના ગોત્રી વિસ્તારમાં કોર્પોરેશનના પ્લોટમાં પ્રથમ ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો બનાવવામાં આવી રહ્યો છે, જેની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો જ્યાં બની રહ્યો છે તેની આસપાસ તમામ રહેણાંક સોસાયટીઓ અને એપાર્ટમેન્ટ પણ આવેલી છે. Gunatit residency, elegance apple society, Bhagyalakshmi society, Gunatit residence 2 સહિત 15થી વધુ સોસાયટીઓ આવેલી છે, જેમાં હજારો નાગરિકો રહે છે અને રોજ અહીંયાથી અવર જવર પણ કરી રહ્યા છે. ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અને સિટી બસ ડેપોથી 500 મીટરના અંતરે 3 મોટી અને 2 નાની સ્કૂલો પણ આવેલી છે, જેમાં ગાયત્રી સ્કૂલ, શાનેન સ્કૂલ, શૈશવ સ્કૂલ તેમજ 2 નાના બાળકોની પ્રી સ્કૂલ આવેલી છે. રોજ સવાર સાંજ નાના બાળકો અને વિદ્યાર્થીઓ પોતાના માતા પિતા સાથે અવર જવર પણ કરે છે. તેમજ અહીં સ્કૂલ રિક્ષા, વાન, મિની બસ પણ સવારે બપોરે આવે છે. ત્યારે રહેણાંક અને ગીચ વિસ્તારમાં આ બસ ડેપોનું કામ તાત્કાલિક બંધ કરી અન્યત્ર સ્થળે બનાવવા માટે રહીશોની માંગણી છે. આજે મોટી સંખ્યામાં રહીશોએ બસ ડેપો ખાતે ભેગા થઈને ભારે વિરોધ કર્યો હતો. રહેણાંક વિસ્તારમાં બસ ડેપોના કારણે કોર્પોરેશન રહીશોને મોતના મુખમાં ધકેલવા માગે છે. જો બસ ડેપો બીજા સ્થળે નહીં ખસેડવામાં આવે તો રહીશો મત નહીં આપીને ચૂંટણીનો સદંતર બહિષ્કાર પણ કરશે.
ગોત્રી વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન ડેપો સાથે સિટી બસ ડેપો અહીંયા બનાવવાની જાહેરાત કરી છે અને તેનું કામ પૂરજોશમાં ચાલી પણ રહ્યું છે. અને આજે રહીશો દ્વારા બધા ભેગા થયા અને આ સિટી બસ ડેપો અને ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અહીંયા ન બનવો જોઈએ તેવી અમારી માંગણી છે. અમે આ બસ ડેપોનો વિરોધ કરી રહ્યા છે. આજે પોસ્ટર સાથે અમે દેખાવો કર્યા. ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્વક આ દેખાવો અમારા હતા અને અમારી માંગણી એટલી જ છે કે સિટી બસ ડેપો કે ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અહીંયા બનશે તો આસપાસના રહીશો, અહીંયા જે લોકો રહે છે તેમને ખૂબ મુશ્કેલી વેઠવી પડશે. કોર્પોરેશન અમને મોતના મુખમાં ધકેલતી હોય તેવું અમને લાગી રહ્યું છે. અમારું જીવન અંધકારમય બનાવતી હોય તેવું અમને લાગી રહ્યું છે, કારણ કે 12 મીટર રોડ પર કઈ રીતના કોઈ બસ ડેપો આવી શકે તે સવાલ સમજાતો નથી. જે અમને જાણકારી મળી છે કે અગાઉ સિટી બસ ડેપોનો જ્યારે પ્લાન મંજૂર થયો ત્યારે 18 મીટરના રોડ પર ગેટ બનાવવાના હતા, પરંતુ કયા વ્યક્તિના કહેવાથી, કયા નેતાના કહેવાથી, કયા અધિકારીના કહેવાથી આ ગેટ બદલવામાં આવ્યા તેનો ખુલાસો કોર્પોરેશને કરવો જોઈએ.
ગુણાતીત રેસિડેન્સીમાં 12 ફ્લેટની અંદર, 12 ટાવરની અંદર 440 મકાનો છે. તદુપરાંત ગુણાતીત રેસિડેન્સી નંબર 2, તદુપરાંત એલિગન્ટ એપલ અને હજુ બી ઘણા બધા મકાનો બનવા જઈ રહ્યા છે. હવે આ જગ્યાએ જો ડેપો બને તો એ ઘણા વિદ્યાર્થીઓ બી સવારે સવાર 6 વાગ્યાથી વાન ચાલુ થઈ જાય છે, તો ઘણા અવર જવર ચાલુ હોય છે. તે ઉપરાંત નાગરિકોની અવર જવર પણ આ રોડ પરથી જ થાય છે. પેલી બાજુનો રોડ અમારો ચાલે એવો છે જ નહીં, એટલે આના આ 12 ફૂટનો રોડ, 12 મીટરનો રોડ છે. તો આ 12 મીટર રોડ પર જો આ અહીં ગાડી ઇલેક્ટ્રિસિટીનું વન એક્ઝિટ દરવાજા બને, ગેટ બને, તો we strictly oppose this type of work. It would be immediately stop. And as per plan, there is a gate for 18 meter road, and now it is shifted to 12 meter road. How it can be possible? And your plan is showing that it will be on 18 meter road. Now it is shifted to 12 meter road. How it was possible?
વિરોધ કરવાનું કારણ એ કે અહીંયા આગળ જે ચાર્જિંગ સ્ટેશન સાથે સાથે અહીંયા આગળ એક સિટી બસ ડેપો બી બની રહ્યો છે. જે સિટી બસ ડેપો બનવાથી અહીંના રહીશોને તકલીફ પડશે અને જે બી એક્સિડન્ટ થશે એની જવાબદારી કોની? અને આ 12 મીટરના રોડ પર અહીંયા આગળ 4 ગેટ બની રહ્યા છે, એ ના બનાવવા જોઈએ. જે આ ગેટ તમારે 2.5 મીટર રોડથી બનાવવા જોઈએ. જે આ કોર્પોરેશનવાળાએ જે નક્કી કર્યું છે એનો અમારે વિરોધ છે કે ભાઈ તમે જે બી ગેટ બનાવો તો 2.5 મીટર રોડ પરથી બનાવો ને આ બાજુ ચાર્જિંગ સ્ટેશન સિવાય આપણે બસ ડેપો ના બનવો જોઈએ, જેનાથી કારણે બધા એના રહીશો ને એક્સિડન્ટ થાય ને મોતનો એ થાય. એટલે અમે માંગણી છે કે દોગા મામાએ આપણે અમને આશ્વાસન આપ્યું છે કે ભાઈ અહીં આગળ ખાલી ચાર્જિંગ સ્ટેશન બનશે, તમારો બસ ડેપો નહીં બને. તદુપરાંત અહીંયા આગળ 12 મીટર રોડ પર 4 દરવાજા બી તમારે ગેટ નહીં બને, અમે 2.5 મીટરના રોડ પર બનાવીશું એવું આશ્વાસન આપ્યું છે. એ બદલ અમે ખૂબ ખૂબ આભાર એમનો.
જરૂર. આમાં એકચ્યુઅલી એવું છે કે ચાર્જિંગ સ્ટેશન અહીંયા આગળ બનશે તો ટ્રાફિકની પહેલેથી ઓલરેડી સમસ્યા છે જ. અમારે 12 મીટર રોડ પર એ લોકોએ 4 સામતા ગેટ આપી દીધા, એના લીધે અમારે વિરોધ કરવો પડ્યો. પ્લસ અહીંયા આગળ બસ ડેપો આવે છે, એની એ લોકોએ એમના નકશાની અંદર એક માંગણી કરી હતી, એના લીધે અમારે વિરોધ કરવો પડ્યો. સ્થાનિક કોર્પોરેટર નીતિન દોંગા સાહેબ જાતે આવ્યા, એમણે સમજાવ્યું અને અમારો વિરોધ એમણે સાંભળ્યો અને એના પછી એમણે બાહેદારી અમને આપી છે કે આ અહીંયા આગળ આવેલા 4 ગેટ હટાવશે અને અહીંયા આગળ કોઈ બસ સ્ટેશન નથી આવતું, અહીંયા આગળ ચાર્જિંગ પોઈન્ટ જ છે. એ બાહેદારી અમને આપી છે ને એ જો બાહેદારી આપ્યા પછી અને એ વસ્તુ નહીં થાય તો અમે અમારી કાર્યવાહી આગળ કરીશું. બાકી સાહેબશ્રીએ જે અમને સમજાવ્યું છે એ હિસાબે તો અમને એવું લાગ્યું કે ચલો વાંધો નહીં, અને એમણે અમને સપોર્ટ પણ કર્યો.
અમારી રજૂઆત એ છે કે ભાઈ અહીંયા રેસિડેન્શિયલ એરિયા છે. રેસિડેન્શિયલ એરિયામાં ઘણી બધી પબ્લિક અવર જવર કરતી હોય છે, પ્લસ સ્કૂલ વાન આવતી જતી હોય છે. તો ભવિષ્યમાં જો બસ આવશે તો ઘણી તકલીફ પડશે. અને મેઇન એ છે કે ભાઈ 18 મીટરના રોડ પરથી એન્ટ્રી થવી જોઈએ, કારણ કે 12 મીટરના રોડ પર જો એન્ટ્રી થશે તો ઘણી બધી પબ્લિક અવર જવર થશે, એમાં અકસ્માત પણ થવાના ચાન્સીસ વધારે છે. તો અમારી રજૂઆત એ છે કે ભાઈ તમે 18 મીટરના રોડ પર એન્ટ્રી ગેટ બનાવો, ના કે 12 મીટરના રોડ પર.